રાજકોટમાં TRP અગ્નિકાંડ મામલે ACBની તપાસ તેજ. સાગઠિયાના 12 વર્ષના કાર્યકાળ દરમિયાનની કામગીરીનો રેકોર્ડ મંગાવાયો છે. આરએમસીએ એસીબીને 5 વર્ષનો રેકોર્ડ આપ્યો છે. એસીબી દ્વારા 5 વર્ષમાં પાસ થયેલ રેકોર્ડની હવે યાદી બનાવાશે. મોટા પ્રોજેક્ટમાં થયેલા વહીવટ અંગે બિલ્ડરોની પણ પૂછપરછ થશે. મનસુખ સાગઠિયા પાસેથી એસીબીને 28 કરોડની બેનામી સંપત્તિ મળી આવી છે. રાજકોટમાં TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે તપાસ તેજ ચાલી રહી છે, ત્યારે સાગઠિયાના 12 વર્ષના કાર્યકાળનો રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, સાગઠિયા મામલે તપાસ તેજ, શું અપડેટ?
જી જિજ્ઞાસા, જે પ્રમાણે રાજકોટમાં TRP અગ્નિકાંડમાં 27 જેટલા લોકોના મોત થયા છે, ત્યારે આ મામલે હવે એસીબી દ્વારા તપાસનો ધમધમાટ છે તેજ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કેસમાં જે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા છે તે જેલમાં છે. તેમની પાસેથી 28 કરોડથી વધુની મિલકત છે, બેનામી મિલકત તે મળી આવી છે. ત્યારે હવે આ મિલકત તેમને કેવી રીતના વસાવી છે, છેલ્લા 12 વર્ષથી તેઓ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર પદ ઉપર હતા, તેને લઈને તેમને કયા પ્રકારના વહીવટો કર્યા છે, કયા બિલ્ડરો પાસેથી તેમને પૈસા મેળવ્યા છે, નાણાં મેળવ્યા છે, આ તમામ વિગતોને લઈને એસીબી દ્વારા હવે રાજકોટ મનપા પાસેથી 12 વર્ષનો જે રેકોર્ડ છે તે મંગાવવામાં આવ્યો છે. પરંતુ કોર્પોરેશન દ્વારા છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ છે તે એસીબીને આપવામાં આવ્યો છે અને એસીબી હવે આ રેકોર્ડના આધારે તપાસ કરશે કે રાજકોટમાં છેલ્લા 5 વર્ષમાં કયા કયા મોટા પ્રોજેક્ટો છે તેમને મંજૂરી આપવામાં આવી છે, સાથે સાથે મનસુખ સાગઠિયા સાથે કયા કયા બિલ્ડરો છે જોડાયેલા છે, સંકળાયેલા છે, તેમની પણ પૂછપરછ છે તે જે કરવામાં આવશે. આ સમગ્ર મામલે હાલ એસીબીની સીટ દ્વારા છે તે યાદી બનાવવામાં આવી રહી છે અને આ યાદી મુજબ છે તે હવે બિલ્ડરોની પૂછપરછ હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.